Rajkot શહેરમાં જંગલેશ્વર વિસ્તારમાં આપ જાણો છો તેમ નદી પટના તેમજ ટાઉન પ્લાનિંગ રોડના દબાણો હટાવવાની કામગીરી શરૂ થઈ છે. અમે આખું કેમ કે ચૌદસો plus almost fifteen hundred houses are covered, એટલે આટલું જ્યારે મોટું છે ત્યારે rajkot મહાનગરપાલિકાની તમામ સિનિયર ઓફિસરની ટીમ અને લગભગ સાતસોથી આઠસો મેન પાવર અમારું આ કામમાં ડિપ્લોય થયું છે. હવે એની સાથે પોલીસ ફોર્સ પણ એડિક્વેટ નંબરમાં આજે ડિપ્લોય થઈ છે. અમને નાગરિકોને સમજાવી અને સ્વ પોતાની રીતે ખાલી કરે એ પણ પ્રયત્નો શરૂ થયા છે ને એના પણ અમને રિઝલ્ટ્સ મળી રહ્યા છે. અમે આજના દિવસથી તો અમે ટ્રેક્ટર્સ વગેરે સુવિધા પણ વિસ્તારમાં આપી રહ્યા છીએ કે જેથી અમારા સાધનો પણ જો યુઝ કરીને જેટલું ખાલી વહેલા થઈ શકે એ થઈ શકે, અને અમે એ પણ રાખ્યું છે. આપને જણાવીએ કે હવે ધીમે ધીમે we are moving towards, અમે ડિમોલિશન તરફ આગળ હવે વધ્યા છીએ અને એ પ્રક્રિયા હવે શરૂ થઈ રહી છે. એ જ્યારે એ સમય આવશે ત્યારે એ એ પણ એક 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 જોતા જઈશું. પણ એટ the same time હું આપને જણાવું કે ઘણા લોકો અમને આ સહકાર આપી અને અમે પણ પ્રોએક્ટિવલી આપને જણાવ્યું એમ કે પ્રોએક્ટિવલી અમે ત્યાં ટ્રેક્ટર્સ વગેરે સુવિધા આપી રહ્યા છીએ કે જેથી કરીને કોઈને પણ કોઈ સામાન શિફ્ટ કરવો છે કે બધું rajkot મહાનગરપાલિકા દ્વારા એ પણ પ્રોવાઈડ કરવામાં આવી રહ્યું છે. એટલે અમે બધા રીતે નાગરિકોને સાથે રાખીને આ કામ કરવું એ ચાલુ છે, એક પ્રક્રિયા છે. એટ the same time અમે આપને જણાવીએ કે જે આપની સાથે અમે પહેલાં પણ વાત કરી, ડિમોલિશનનું કામગીરી ચાલુ છે. એ પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. હું આપને કહું ડિમોલિશન ઇન the sense કે અત્યારે જે અમારી સાથે વોલેન્ટરીલી જોડાઈ રહ્યા છે એ કામ ચાલુ છે, અને હવે લગભગ જેમ જેમ અમારે એ પ્રક્રિયા ધીમે ધીમે પતતી જાય, કેમ ઘણું મેન પાવર છે, સાત સેક્ટરમાં અમે કામ કરી રહ્યા છીએ અલગ અલગ. અમારો કંટ્રોલ રૂમ પણ અમે ત્યાં હવે બનાવ્યો છે. લગભગ કાલથી તો અમે પોતે ત્યાં કંટ્રોલ રૂમમાં જ બેસવાનું શરૂ કરીશું હવે. એટલે એ રીતે ધીમે ધીમે હવે ત્યાં થઈ રહ્યું છે. પહેલાં જે જે લોકો આ રીતે સાથે જોડાય છે અને એ રીતે ખાલી કરી રહ્યા છે એ અમે કરાવી રહ્યા છીએ. એટલે it is on. હવે એક રીતે જોવા જઈએ તો આ ચાલુ છે પ્રક્રિયા. હવે નહીં, મોટે ભાગે આખા જ થાય છે. પાર્શિયલ એવા આવશે કે જે અમારા રોડના માં માની લો કે કોઈ ઘર પેલું પેલા પ્લોટમાં આવે છે તો એને પણ આમ જોઈએ ને તો એમાંય એમાં જે જે થોડા ખેંચાયેલા છે એવા નીકળશે. એ હવે જેમ જેમ અમે ડેટા કાઢતા જઈશું, આગળ આગળ જતા જઈશું ને એમ થશે. બટ will ensure કે જ્યાં પાર્શિયલી છે ત્યાં પાર્શિયલી જ કાપવામાં આવે, એવા કોઈ પણ પ્લોટમાં ના જઈએ કે જેની અંદર બીજી અમે નથી. આ હજી એ પ્રોસેસ ચાલુ છે, હું આપને અત્યારે નંબર નહીં આપી શકું, પણ ધીમે ધીમે થઈ રહ્યા છે. I cannot share, I don't have the number frankly speaking, કેમ કે ધીમે ધીમે પ્રોસેસ ચાલુ છે. આજ સવારથી આપ ત્યાં ગયા હશો તો પણ જોયું હશે કે ધીમે ધીમે મકાનો ખાલી થઈ રહ્યા છે, એકદમ ચાલુ છે પ્રોસેસ.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.